Welcome back to Vasundhara Saree. આજે તો બતાવવાના છે સ્પેશિયલી આપણે મેરેજ કલેક્શનમાં પહેરાય રીતની બધી અલગ અલગ ડિઝાઇનો રેટમાં બતાવવાના છે. એ પહેલાં અમારી ચેનલમાં નવો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરામાં રોજ રોજ નવું કલેક્શન આવતું રહેશે. જોઈ શકો છો તમે, અમારા ડમી પીસમાં પહેરેલા બધી અલગ અલગ ડિઝાઇનોમાં કલર ઓપ્શન પણ તમને મળવાના છે. જોઈ શકો છો, એકદમ બધી અલગ અલગ રેન્જ છે અને મેરેજ કલેક્શનની સ્પેશિયલી છે. જોઈ શકો છો, આપણે ડિઝાઇન પણ બતાવવાના છે પ્યોરમાં, સાટિનમાં. એ પહેલાં અમારે ડમી પીસમાં પહેરાવી એ તમે જોઈ શકો છો. કલર ઓપ્શન બધામાં આપણે મળવાના છે. હવે આપણે એક પીસ તમને બતાવવાના છે. એ અમારા ડમી પીસમાં પહેરાવે એ બી તમે જોઈ શકો છો. પ્યોર સાટિનમાં રહેવાનું છે. તમે અંદરનું કામ જોઈ શકો છો. અંદર આ રીતનું કામ રહેવાનું છે. એ બી બહુ મસ્ત, આ કોઈ પ્રિન્ટ નથી મિત્રો. જોઈ શકો છો, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. આપણે એક પીસ તમને ઓપન કરી બતાવીશું એટલે તમને વધારે ખ્યાલ આવશે. તો આ જો પ્યોર સાટિનમાં રહેવાનું છે, એકદમ સિલ્ક ઉપર રહેશે. તો આપણે તમને કલર બતાવીએ અને ડિઝાઇનમાં બતાવવાના છીએ અને અમારા વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહ્યો. જોઈ શકો છો, આપણું અંદરની ડિઝાઇન તમે જોઈ શકો, ફૂલવાળી ડિઝાઇન રહેવાની છે. તો આમનું પલ્લુનું કામ રહેવાનું છે. બહુ મસ્ત હેવી પલ્લુ રહેવાનું છે અને લટકણ પણ એકદમ ફેન્સી રહેવાનું છે. લટકણની ડિઝાઇન તમે જોઈ શકો છો મિત્રો, બહુ મસ્ત લટકણ રહેવાનું છે, ફેન્સી ટાઈપ લટકણ છે અને આખી ઓલ ઓવર ડિઝાઇનમાં જ રહેશે. બોર્ડર તમે જોઈ શકો છો, બોર્ડર એકદમ બહુ મસ્ત ડોલીવાળી બોર્ડર રહેવાની છે. એકદમ શાઇનિંગ બહુ મસ્ત છે મિત્રો, જોઈ શકો છો. એકદમ પ્યોર સાટિન છે, લગ્ન પ્રસંગમાં પહેરવાથી બેસ્ટ વસ્તુ છે મિત્રો. અને તમે ઘરે બેઠા પણ સિંગલ પીસનો ઓર્ડર કરાવી શકશો. જોઈ શકો છો કે ડિઝાઇન આપણે બ્લાઉઝની પણ બતાવવાના છીએ. આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ સોફ્ટ છે અને ઝીણી બુટીનું રહેવાનું છે. આ બ્લાઉઝનો બેલ્ટ રહેવાનો છે. બહુ મસ્ત ડિઝાઇન છે મિત્રો. આપણે કલર મેચિંગ તમને બતાવીએ. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. જોઈ શકો તો બધા કલર, પિંક કલર આવશે, બધા ડાર્ક કલર રહેવાના છે. 4થી 5 કલર અવેલેબલ છે, જોઈ શકો છો. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે, વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરામાં તમારા માટે રોજ રોજ નવું કલેક્શન આવતું હોય. સ્પેશિયલ આપણે દિવાળીનું નવું નવું કલેક્શન લાવતા રહીશું, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.